શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. શ્રી મહાપ્રભુજીનું નામ સ્મરણ કરી અને આજના આ સત્સંગમાં આપણે દેવશયની એકાદશીનો અલૌકિક સત્સંગ કરીશું. તો સત્સંગની શરૂઆત કરીએ તેની પહેલા ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. નીચે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તો ચાલો સત્સંગની શરૂઆત કરીએ. પદ્મા એકાદશી. દેવશયનીને પદ્મા એકાદશી અથવા તો શ્યાના એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીનું મહાત્મ્ય ભવિષ્યોત્તર પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણવવામાં આવ્યું છે. એક વખત મહારાજ યુધિષ્ઠિરે પૂછ્યું, હે કેશવ, અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ શું છે? આ પવિત્ર દિવસના આરાધ્ય દેવ કોણ છે? આ એકાદશીનું વ્રત કરવાની વિધિ અને નિયમો ક્યાં છે? કૃપા કરીને આ બધું મને વિગતે સમજાવો. ભગવાન કૃષ્ણે જવાબ આપ્યો, હે નૃપ શ્રેષ્ઠ, આ જ પ્રશ્ન એક વખત નારદ મુનિએ બ્રહ્માજીને પૂછ્યો હતો. હવે કૃપા કરીને બ્રહ્માજીએ આ વિષય પર નારદજીને જે આખ્યાન કહ્યું હતું તે તું સાંભળ. એક વખત પ્રખર વક્તા અને મહાન સંત નારદજીએ તેમના પિતા બ્રહ્માજીને પૂછ્યું, હે પિતાશ્રી, અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ શું છે? કૃપા કરીને એ કહો. બ્રહ્માજીએ જવાબ આપ્યો કે આ ભૌતિક જગતમાં એકાદશી જેવું બીજું કોઈ પવિત્ર વ્રત નથી. દરેક મનુષ્ય પાપમાંથી મુક્ત થવા એકાદશીનું વ્રત અત્યંત આવશ્યક છે. જે કોઈ મનુષ્ય આ વ્રત નથી કરતો તે ચોક્કસ નરકમાં જાય છે. હવે અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી પદ્મા અથવા દેવશયાની એકાદશીનું મહાત્મ્ય ધ્યાનપૂર્વક સાંભળો. આ વ્રત કરવાથી ભગવાન અત્યંત પ્રસન્ન થાય છે. આ કથા પૌરાણિક છે, જેને સાંભળવાથી કે કહેવાથી ઘોર પાપમાંથી છુટકારો મળે છે. સૂર્યવંશમાં એક ચક્રવર્તી સત્યવાદી અને અત્યંત પ્રભાવશાળી માધાંતા નામે એક રાજા થઈ ગયો. આ રાજા તેની પ્રજાને પોતાના બાળકની જેમ પ્રેમ કરતો હતો. આ પવિત્ર રાજાના રાજ્યમાં કોઈ અકાળ, દુષ્કાળ કે રોગચાળો ન હતો. તેના પ્રજાજનો કોઈ પણ ચિંતા વગર જીવતા હતા અને લોકો સુખી અને સમૃદ્ધ હતા. રાજાની તિજોરીમાં કોઈ ખોટી રીતની કમાયેલી સંપત્તિ ન હતી. આ રીતે રાજા અને તેના પ્રજાજનો સુખેથી જીવતા હતા. ઘણા વર્ષો પછી પૂર્વ કર્મના ફળથી કોઈ કારણસર તેના રાજ્યમાં સતત ત્રણ વર્ષ સુધી વરસાદ ન વરસ્યો, જેથી રાજાની પ્રજા ભૂખ્યા અને તરસ્યા યાતનાઓ વેઠવા લાગ્યા. આને પરિણામે વેદાભ્યાસ કે ધાર્મિક કાર્યો બંધ થઈ ગયા. કેટલાક સમય પછી ભૂખ અને તરસથી વ્યથિત પ્રજાજનો ભેગા થઈને રાજા પાસે આવ્યા અને અત્યંત નમ્રતાથી હાથ જોડીને બોલ્યા, હે મહારાજ, આખી સૃષ્ટિનો આધાર વરસાદ પર છે. વરસાદ ન પડવાથી આપની પ્રજા પાણી અને ભૂખથી વ્યાકુળ બનીને પીડાઈ રહી છે. હે રાજન, હવે આપ એવો કોઈ ઉપાય વિચારો કે જેથી બધી પ્રજાનું દુઃખ દૂર થાય. આ પ્રકારે પ્રજાનો આર્તનાદ સાંભળી રાજા અત્યંત દુઃખી થયો અને કહ્યું કે તમારા સૌની વાત સાચી છે. અન્નનો આધાર તો વરસાદ પર જ છે અને વરસાદ ન થવાથી આપ લોકોને આ પ્રકારે કષ્ટ સહન કરવું પડે છે અને આ પ્રકોપ રાજાની ભૂલ કે દોષ વગર ઉત્પન્ન નથી થતો એ પણ સાચું છે. પરંતુ મેં બહુ વિચાર કર્યો કે મારા કયા દોષને કારણે આપ લોકોને આ કષ્ટ સહન કરવું પડે છે, પરંતુ મને કોઈ દોષની ખબર પડતી નથી. આમ છતાં આ કષ્ટના નિવારણ માટે હું હંમેશા ચિંતિત અને પ્રયત્નશીલ છું. આ પ્રકારે પ્રજાને સમજાવીને રાજાએ બ્રહ્માની પ્રેમપૂર્વક પૂજા કરી અને પોતાના કેટલાક સૈનિકોને લઈને વનમાં ગયો. વનમાં રાજા બ્રહ્મર્ષિઓના આશ્રમમાં મુલાકાત લેતો. આ રીતે વનમાં ફરતા ફરતા એક દિવસ તે બ્રહ્માના પુત્ર પ્રતાપી અને તેજસ્વી અંગીરસના આશ્રમમાં આવી પહોંચ્યો. જેવા રાજાએ ઋષિને જોયા કે તરત જ તે પોતાના રથમાંથી નીચે ઉતરી તેમની નજીક ગયો અને મહર્ષિને પ્રણામ કર્યા. મહર્ષિએ પણ રાજાને સ્વસ્તિવાચન પૂર્વક આશીર્વાદ આપીને તેનું ક્ષેમ કુશળ પૂછીને તેનું આવવાનું કારણ પૂછ્યું. તત્પશ્ચાત રાજાએ મહર્ષિને કહ્યું કે હું ધર્મપૂર્વક સુચારુ રૂપે મારા પુત્રની જેમ પ્રજાનું પાલન કરતો હતો, પરંતુ મને એ ખબર નથી પડતી કે મારા પૂર્વકર્મના કયા પાપથી મારા રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષથી વરસાદ બરાબર નથી થયો. તેથી મારી પ્રજા અત્યંત કષ્ટ ભોગવી રહી છે. તેનું કારણ અત્યાર સુધી હું શોધી શક્યો નથી. મારી પ્રજાને કષ્ટમાંથી મુક્ત કરવા આજે હું આપની પાસે આવ્યો છું. રાજાની આ કષ્ટપૂર્ણ વાત સાંભળી મહર્ષિએ કહ્યું, હે રાજન, આ સતયુગ એ બધા યુગોમાં શ્રેષ્ઠ છે. આ યુગ એ ધર્મના ચાર પદથી પર ઊભો છે. આમાં તપ આદિ ધર્મ કાર્ય એ બ્રાહ્મણ જ કરી શકે, અન્ય જાતિ તે કરી શકે નહીં. આ ધાર્મિક પરંપરા છતાં તારા રાજ્યમાં શૂદ્ર ઘોર તપ કરી રહ્યો છે. આ દોષને પરિણામે તારા રાજ્યમાં વરસાદ થતો નથી. આથી તારા રાજ્યમાં પ્રજાના કલ્યાણ અને શાંતિ માટે તારે એ શૂદ્રનો વધ કરવો જોઈએ. રાજાએ કહ્યું, હે મહર્ષિ, આ પ્રકારે નિરપરાધી શૂદ્રને મારવા હું અસમર્થ છું. આથી આપ કોઈ બીજો ઉપાય બતાવો જેથી મારા રાજ્યમાંથી આ સંકટ ટળી જાય. રાજાની વાત સાંભળી મહર્ષિએ કહ્યું કે જો આમ છે તો તું અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી પદ્મા અથવા દેવશયાની એકાદશીનું વ્રત કર. આ વ્રત અત્યંત પ્રભાવશાળી છે.
તેનાથી તારા રાજ્યમાં વરસાદ થશે અને બધા કષ્ટો દૂર થશે. હે રાજા, આ વ્રત તું તારી સમગ્ર પ્રજા સાથે પ્રેમપૂર્વક કર. આ પ્રકારે મુનિની આજ્ઞા શિરોમાન્ય કરી રાજા ઘેર પાછો ગયો અને બધી પ્રજા સાથે અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશીનું વ્રત પ્રેમપૂર્વક અને વિધિપૂર્વક કર્યું. આ વ્રતના પ્રભાવથી તેના રાજ્યમાં બધે ઉત્તમ વર્ષા થઈ અને સમગ્ર રાજ્યમાંથી પાણીની અછત દૂર થઈ, ધન ધાન્ય પાક્યું અને પ્રભુની કૃપાથી પ્રજા સુખેથી રહેવા લાગી. આથી દરેક મનુષ્યે આ વ્રત કરવું જોઈએ. આ વ્રત દરેકને મોક્ષ આપે છે અને ફળ આપે છે. આ વ્રતની કથા સાંભળવાથી મનુષ્ય ઘોર પાપમાંથી મુક્ત થાય છે. વિષ્ણુશયની એકાદશી અને ચાતુર્માસ વ્રત જોઈએ. આ એકાદશી વિષ્ણુશયની એકાદશી તરીકે પણ ઓળખાય છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ભક્ત આ એકાદશીનું વ્રત કરે છે. ભૌતિક સુખ કે મોક્ષ માટે નહીં, પરંતુ ભગવાનની ભક્તિ કરવા માટે જ આ એકાદશી કરવામાં આવે છે. આ એકાદશીની ભાવના એ કે જ્યારે ભગવાન પોઢી જાય છે અને ભગવાન જાગે છે તે ચાતુર્માસનું વ્રત ભક્તો કરે છે અને ભગવાન વિષ્ણુનો મહિમા સાંભળે છે અને તેમના ગુણગાન ગાય છે. મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે શ્રી કૃષ્ણ, કૃપા કરી મને શ્રી વિષ્ણુ શયની કે ચાતુર્માસ વ્રત કેવી રીતે કરવું તે કહો. ભગવાન કૃષ્ણે કહ્યું કે હે રાજન, જ્યારે સૂર્ય કર્ક રાશિમાં જાય છે ત્યારે અષાઢ માસના શુક્લ પક્ષમાં ભગવાન વિષ્ણુ શયન કરે છે અને સૂર્ય તુલા રાશિમાં જાય છે ત્યારે ભગવાન જાગે છે. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કરી ચાતુર્માસના વ્રતનો પ્રારંભ થાય છે. સ્વચ્છ સફેદ શૈયા પર શંખ, ચક્ર, પદ્મ તથા ગદાધારિત પીળા પીતાંબરધારી વિષ્ણુ ભગવાનનું સ્થાપન કરવું તથા સ્મૃતિ પુરાણ અને વેદના મંત્રોનું સ્તવન કરી દૂધ, દહીં, મધ, મિશ્રી, ઘીનો લેપ કરી જલથી ભગવાનને સ્નાન કરી ધૂપ, દીવો, નૈવેદ્ય અને સારામાં સારા પુષ્પો ધરાવી પ્રેમપૂર્વક પૂજા કરવી, પ્રાર્થના કરવી કે હે ભગવાન, ચાતુર્માસના આ ચાર મહિના દરમિયાન જ્યાં સુધી આપ શયન કરો છો ત્યાં સુધી મેં સ્વીકારેલા બધા નિયમોનું નિર્વિઘ્ને પાલન કરું. જે કોઈ વ્યક્તિ ભગવાનને યાદ કરી આ ચાતુર્માસનું વ્રત કરે છે તે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરે છે. જે વ્યક્તિ દેવ મંદિરમાં પૂજન, અર્ચન, જલસિંચન દ્વારા ભગવાનને વિવિધ ફૂલો અર્પણ કરે છે અને પોતાની યથાશક્તિ બ્રહ્મ ભોજન કરાવે છે તે સાત જન્મો સુધી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે.
ચાતુર્માસ દરમિયાન જે કોઈ વ્યક્તિ ભગવાનને દૂધ, દહીં, મધ, ઘી તથા શર્કરાથી રોજ સ્નાન કરાવે છે તે તેજસ્વીતા પ્રાપ્ત કરી અક્ષય આનંદ ભોગવે છે. જે પૃથ્વી અને સુવર્ણની દક્ષિણા સાથે બ્રાહ્મણને દાન આપે છે તે ઇન્દ્રના સમાન આનંદ ભોગવી વિષ્ણુલોકની પ્રાપ્તિ કરે છે. જે વિષ્ણુ ભગવાનની સુવર્ણની પ્રતિમા કરાવી ગંધ, પુષ્પ અને નૈવેદ્ય ધરી ભગવાનની પૂજા કરે છે તે અક્ષય આનંદની પ્રાપ્તિ કરે છે. જે ચાતુર્માસ દરમિયાન તુલસીપત્ર દ્વારા ભગવાનની પૂજા કરે કે ભગવાનના ચરણોમાં તુલસીપત્ર અર્પણ કરે છે તેને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. જે કારતક માસ સુધી અશ્વત્થ વૃક્ષ અને ભગવાન વિષ્ણુની નિયમપૂર્વક પ્રદક્ષિણા કરે છે તેને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. જે સંધ્યા સમયે તેના આંગણમાં બ્રાહ્મણને દીપદાન કરે છે અને ચાતુર્માસ સમાપ્તિ સુધી દીપદાન નિયમપૂર્વક કરે છે તે નિર્વિઘ્ને વૈકુંઠની પ્રાપ્તિ કરે છે. જે ભગવાન વિષ્ણુનું ચરણોદક નિયમિત પાન કરે છે તે જન્મ મરણના બંધનમાંથી મુક્ત થાય છે. જે કોઈ વ્યક્તિ અઠ્ઠાવીસ કે એકસો આઠ તલના પાત્રનું દાન તેજસ્વી બ્રાહ્મણોને કરે છે તે ચાતુર્માસના અંતે મન, કાયા અને વચનના પાપોમાંથી મુક્તિ મેળવે છે. તે નિરોગી બને છે અને સુંદર સંતાનોની પ્રાપ્તિ કરે છે. ચાતુર્માસનું વ્રત કરનારે આ ચાર મહિના પથારીમાં સૂવું નહીં, કે જે કારણ ચાતુર્માસ દરમિયાન ભગવાન આરામ કરે છે. ચાતુર્માસ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું. દરેકે આ વ્રતમાં ઉપવાસ કરવો, બને તો એક જ વખત જમવું. જે ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુની પાસે બેસી સ્તવન કે ગાન કરે તે ગાંધર્વ યોનિમાં જાય છે. ચાતુર્માસ દરમિયાન બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન આપવું જોઈએ. જો નિત્ય દાન ન આપી શકાય તો અષ્ટમી, અમાવસ્યા કે પૂર્ણિમા કે ગુરુવારે દાન કરવું અને સમાપ્તિ પર ભૂદાન કરવું. જો ભૂમિદાન કરવા અસમર્થ હો તો સુવર્ણ સહિત ગોદાન કરવું અને આ કરવા પણ અસમર્થ હોય તો સુવર્ણ સહિત પાદુકા અને સ્વચ્છ વસ્ત્રોનું દાન કરવું. આ પ્રકારે દાન કરનારને સંપત્તિ, સંતાન, વિષ્ણુની ભક્તિ અને અંત સમયે વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. દૂધ આપતી ગાયને આભૂષણ સહિત દાન કરવાથી શુદ્ધ અને ઉત્તમ બુદ્ધિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ ચાતુર્માસ દરમિયાન ચંદ્રાયણ વ્રત કરી અન્નના ભોજનનો ત્યાગ કરી ભિક્ષાવૃત્તિ ધારણ કરી જીવન નિર્વાહ કરે છે તે દિવ્ય શરીર દ્વારા શિવલોકની પ્રાપ્તિ કરે છે અને વેદોમાં પારંગત બને છે અને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મેળવે છે.
આ પ્રકારે નિયમાનુસાર વ્રત કે પૂજન કરે છે તે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને જાગરણ તથા શયનવાળા દિવસે વ્રત કરે છે તેને ગરુડ દ્વારા ભગવદ પ્રાપ્તિ થાય છે. હવે આપણે જોઈએ પુષ્ટિ માર્ગીય મહાત્મ્ય અને તેની ભાવના. અષાઢ સુદ અગિયારસને દેવશયની એકાદશી કહે છે. ભગવાન વાસુકી નાગ ઉપર પાતાળમાં ચાર માસ સુધી શયન કરે છે. પુષ્ટિ માર્ગમાં અષાઢ સુદ એકાદશીએ વ્રજનારીઓના વિરહ ભાવની ભાવના છે અને પદ્મા સખીની પનઘટ લીલાનો ભાવ છે. વર્ષા ઋતુમાં નદીઓ સાગરને સ્પર્શે છે, પરંતુ વ્રજનારીઓ વ્યાકુળ થઈ હતી, કારણ કે નંદકુમાર તેમનાથી છળ કરી મથુરા પધાર્યા અને ત્યાંથી પનઘટ સૂનો ને દુખિયારો થઈ પડ્યો. પદ્મસખીને આ એકાદશીએ કનૈયા સાથેની લીલાના મધુર સ્મરણો જાગૃત થાય છે. હું શું જાણું જે વહાલે મુજમાં શું દીઠું, વારે વારે સામો ભાળે મુખ લાગે મીઠું. આ પ્રમાણે યાદ કરીને વ્રજનારીઓ અનુરાગાત્મક વર્ષા ઋતુમાં પ્રભુ મિલનની આતુરતાથી રાહ જોઈ પનઘટ પર લીલા ભાવનું સ્મરણ કરે છે. નંદનંદન છળ કરીને મથુરા પધાર્યા છતાં વ્રજાંગનાઓ નિરાશ ન થતા કસુંબા છઠે લાલ રંગી ઓઢણી ધરી વ્રજની વાટમાં રાહ જોતા વ્રજનારીઓના જૂથો ઊભા રહી આર્તનાદ કરતા કે ગગનમાં મેઘની ઘોર ઘટા છવાઈ તો રે પ્રીતમ, ઝટ પધારો રે મેઘ સમા ઘનશ્યામ, વ્રજમાં જરૂર જલ્દી આવો જી આવો. પરંતુ નંદકુંવર વ્રજનારીઓની સંભાળ લેવા પધાર્યા નહીં, એટલે અષાઢ સુદ એકાદશી વ્રજનારીઓનો વિરહ ભાવ છે. હવે મર્યાદા માર્ગીય ભાવના જોઈએ. ભવિષ્ય પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને આ એકાદશીની વ્રતકથા તથા મહાત્મ્ય કહ્યું છે. આ દિને ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીર સમુદ્રમાં ચાર માસ માટે શયન કરે છે. મર્યાદા ભક્તો ચાતુર્માસના વ્રત, જપ, તપ, નિયમો વગેરે આ દિવસેથી જ લે છે, જે દેવ પ્રબોધિની એકાદશીએ પૂર્ણ થાય છે. ચાતુર્માસ કરનારને વિષ્ણુપદની પ્રાપ્તિ થાય છે. તો વૈષ્ણવો, આપણે પણ આપણી પુષ્ટિમાર્ગીય પરંપરા પ્રમાણે એકાદશીના દિવસે ઉપવાસ રાખીશું, શ્રી ઠાકોરજીને લાડ લડાવીશું અને દિવસ દરમિયાન શ્રી ઠાકોરજીના ગુણગાન ગાઈશું. અહીંયા આ સત્સંગને આપણે પૂર્ણ કરીએ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.